નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. વાપીના R.K. દેસાઈ કોલેજ 25માં એન્યુઅલ ડેની ઉજવણી કરાઈ. R.K. દેસાઈ કોલેજના ટ્રસ્ટી શ્રી મિલન દેસાઈ દ્વારા નાણામંત્રી કનુભાઈ દેસાઈનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જુઓ રિપોર્ટ, R.K. દેસાઈ કોલેજના ટ્રસ્ટી શ્રી મિલન દેસાઈએ શું કહ્યું.
વિભાગના કેબિનેટ મંત્રી, આપણા કોલેજ પરિવારના સભ્ય અને આ એરિયાની અંદર જેમણે વિકાસ પુરુષ તરીકેનું સ્થાન મેળવ્યું છે એવા આપણા જ લાડીલા મુરબ્બી કનુભાઈ દેસાઈ આજે આપણી વચ્ચે કનુભાઈના પ્રયત્ન થકી વાપી મહાનગરપાલિકા બની અને આ મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર તરીકે જેમને અહીં આવવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે, ખરેખર તો વાપીને સદભાગ્ય પ્રાપ્ત થયું છે એમને કમિશનર તરીકે અહીં આવ્યા એ માટે, એવા યોગેશ ચૌધરી સાહેબ, કોલેજ સ્ટાફ અને વહાલા વિદ્યાર્થીઓ, આ કોલેજ કેમ્પસની શરૂઆત 2000ની સાલમાં થઈ હતી. આજે સિલ્વર જુબલી યર એટલે કે 25 વર્ષ આપણે ઉજવણી કરી રહ્યા છે. એના ભાગરૂપે આજે એન્યુઅલ ડેનું ફંક્શન રાખવામાં આવ્યું છે. મિત્રો, 60 વિદ્યાર્થીથી શરૂ થઈ વિવિધ ફેકલ્ટીમાં એવો અભ્યાસ કરી રહ્યા છે. દરમિયાન આવતા વર્ષથી એમબીએ કોલેજ અને 9થી 12 ધોરણની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પણ આપણે ચાલુ કરવા જઈ રહ્યા છે. આ દરેક પ્રક્રિયાની અંદર કનુભાઈ સાહેબનો મોટામાં મોટો સહકાર આપણને મળી રહ્યો છે. 2 વર્ષ પહેલાં જ એમના પ્રયત્ન થકી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના ચીફ મિનિસ્ટર સાહેબ આપણા કોલેજ પરિવારમાં આવ્યા હતા અને એમણે આ કોલેજના નવા મકાનનું ઉદ્ઘાટન પણ કર્યું હતું.
जानम समझा करो, जानम समझा करो, जानम समझा करो, जानम समझा करो।
पहली पहली इस आंख में चोली में।
मजनू।
हाँ, बोलो भाई।
भगवान का दिया हुआ सब कुछ।
अरे।